આજે તો હું ઘરેથી આવી ગયો પાટણ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું નવા વ્લોગ સાથે. આજે તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, બેગ લઈ લીધો છે, હવે નીકળી રહ્યા પાટણ માટે. આજે જવાનું છે પાટણ કોલેજમાં. હું ને વિનોદ બાઇક લઈને નીકળી ગયા છે સાંતલપુર. વિનોદ મને આવી રહ્યો છે અને રસ્તાનું કામ 2 દીનો બ્રેક હતો, ફરી પાછું ચાલુ થઈ ગયું છે. ધીરે ધીરે રસ્તો બનાવી રહ્યો, પાછું જોરશોરથી પાછું કામ ચાલુ થઈ ગયું છે રસ્તાનું, નવો રસ્તો બની રહ્યો છે. પછી સાંતલપુરથી હું બેસી ગયો બસમાં અને રાધનપુરથી બસ બદલાવી દીધી. રાધનપુરથી આપણને મળી ગયા કરમડીથી વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ એ મારા ફેન હતા, મારા વ્લોગ રોજ જોવે છે, તેથી એમની સાથે પણ લઈ લીધી એક સેલ્ફી. અને ફાઇનલી હું પાટણ પહોંચી આવ્યો હતો. સિદ્ધપુર ચોકડી આવતા હું બસમાંથી ઉતરી ગયો અને સિદ્ધપુર ચોકડીથી મારે આવવાનું હતું ટીબી ત્રણ રસ્તા, ત્યાંથી મેં કરી લીધી ત્યાંથી રિક્ષા. સિદ્ધપુર ચોકડીથી હું બેસી ગયો રિક્ષામાં, રિક્ષામાંથી આવી ગયો હું ટીબી. ટીબીથી પછી ચાલતો ચાલતો હું પહોંચ્યો મારી રૂમે. મારી રૂમ ટીબીની બાજુમાં જ છે, તેથી હું ફાઇનલી પહોંચ્યો છું રૂમે. રૂમે મારું સામાન રાખીને પછી હું આવી ગયો શિવાલિક. શિવાલિક આવે ત્યાં બધા ભાઈબંધો બેઠા હતા. પછી તેમની સાથે કર્યા ચા પાણી. ચા પાણી કરીને પછી થોડી વારમાં તો આવી ગયા રાજુભાઈ ફોરેસ્ટવાળા. એમની નોકરી અત્યારે દાહોદમાં છે. પછી રાજુભાઈ, હું ને વિશાલ ત્રણેય આવી ગયા. અમે ત્રણેય જણા આવી ગયા સ્પોર્ટની દુકાને, કારણ કે ત્યાંથી લેવાના હતા મારે નાઇટી ને ટી શર્ટ. પછી લઈ લીધા નાઇટી ટી શર્ટ પસંદ કરીને હવે અમારે જવાનું હતું જમવા માટે. બધા મિત્રો સાથે જમી લીધું છે. જમીને હવે આવી ગયો છું રૂમે અને હવે આપણે આજે વહેલા સૂઈ જશું. થોડો થાકી ગયો છું અને કાલે પાછું વહેલું સવારે ઉઠીને જવાનું છે પ્રેક્ટિસ કરવા માટે ગ્રાઉન્ડમાં. તો જય શ્રી કૃષ્ણ બધાને અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.